જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે આવી ગયા છીએ ઘઉંની મુલાકાત લેવા. ખેડૂત ભાઈને પૂછીએ કઈ રીતની ખેતી કરે, કઈ રીતની માવજત કરે, અરસપરસ આપણે નવું જાણીએ ને તમને ખેડૂત મિત્રો બતાવવાની કોશિશ કરીએ. તો કઈ રીતે ખેડૂતભાઈ ઘઉંની ખેતી કરે છે, કઈ રીતે માર્કેટિંગ કરે, આપણે બધું એની પણ વિગતવાર જાણીએ. તો પ્રથમ ખેડૂત મિત્રો, તમારું નામ જણાવો.
મારું નામ હરિભાઈ કાળુભાઈ સાંખટ, ગામ વાંગર. પ્રથમ પહેલાં ખેડ કરી હતી હળની, પછી પાળ્યું કરી ને ઘઉં છાંટેલા છે, આપણે વાવેલા નથી. વીઘે 20 કિલો છાંટેલા છે. પછી ઓરિયા ખાતર એકવાર નાખેલું છે,
ઉર્જા ખાતર
એક જ વાર નાખીએ આપણે મીડિયમ, બહુ એટલું બધું નહીં.
ઉર્જા ખાતર છે એ તમે કેટલામાં પાણી નાખો?
ત્રીજા પાણે નાખીએ.
બે પાણ પાઈને ત્રીજા પાણી નાખી દો.
આ બીજા પાણે ફૂટી જાય ઘઉં એટલે પછી ને નાખવાનું.
ઠીક.
ને આ વીઘે આશરે લગભગ તો 10 ગુણ નીકળવાના ઘઉં, એટલે અઢી, હા 5 મણની અઢી કળીની પાકા.
10 ગુણ એટલે 5 મણની ગુણ ને? 5 મણની ગુણ 10 અઢી એમ?
હા
તો એ તમારે 60-70 મણની આસપાસ તો ખરું કે વીઘે ઉતારો
હા, એટલો ખરો એમ. હા, ને અંદર પાછો એક રસકો નાખેલો છે. ઘઉં વઢાઈ જાય પછી એ રસકો કોળાઈ જાય, પછી એ પાછો એને 2 પાણથી 3 પાણ પાઈ દેવાના, તો એ બિયારણમાં થાય. વીઘે 3થી 4 મણ હવા પ્રમાણે બી નીકળે છે.
એ?
હા,
તો રસકાનું બી તમે કઈ રીતે છાંટ્યું?
રસકો ઘઉં છાંટીને પછી કળીઓ આંકીને પછી પાતા જવાનું ને ઉપર રસકો છાંટતો જવાનો. ને ઢેફા બહુ ન હોય તો કળીઓ આંક્યા પહેલાં છાંટી દેવાનું, હાવ ધૂળિયો પડે. ને હંમેશા ઘઉંમાં ઢેફા રહેવા જોઈએ,
પાણી પકડે સારું. તો
પાણી પકડે સારું, બહુ ધૂળિયો પડા ન હોવો જોઈએ.
રસકાનું બી છે એ તમે એક વીઘે કેટલા કિલો?
એ વીઘામાં કિલો હોય તો થઈ જાય, પાખું હોય 2 કિલા હોય જોવે, ઝાઝું જોવે નહીં. વીઘે 2થી 3 કિલો જોવે.
તો આ ઘઉં તમે વાટો તો આ તો આ બધું અત્યારે તો બધું વઢાઈ રહ્યા કેમ?
એ ઘઉં ને રસકો બધું હારે હારે વઢાઈ જવા દેવો, વાઢી નાખવાનું. વઢાઈ જાય પછી એ બધું ભેગું જ રહે.
ઠીક. આપણે ટૂંકમાં આપણું ઘઉં છે આ બધું કલર કાઢીને બધું લઈને ને પછી આમાં પાણી છોડવાનું.
પછી ઘઉં એમ રસકો કોળાઈ જાય, મોટો મોટો થઈ જાય, પછી પાણી પાઈ દેવાનું.
પછી કેટલા પાણી આ રસકાનો પાછું ચાલુ?
આમાં વાતાવરણ ઉપર રહે કે અમુક તાણ પડતી હોય તો અમુક સમયે એક પાણે પાકી જાય, બે પાવા પડે, ત્રણેય પાવા પડે.
ઠીક, ટૂંકમાં આમ ત્રણ પાણે કમ્પ્લીટ થઈ જાય.
હા, જેવો પછી ઝાકળ બાકળ ને ઘાવરનો ઉડી જાય તો પછી બે પાણમાં પાકી જાય.
તો એ પાછો આ વધારાના આને ખેતીમાં પાછું તમારી સાઈડ આવક થઈ ગઈ ને?
હા હા હા.
તો એ બી કિલો 3 મણ જેવું નીકળે?
વીઘે 3 મણ નીકળે, 3 મણની આસપાસ નીકળે, 3.5 નીકળે જેવો હવા.
એમ? તો એ આ રસકો છે એ તમારે પાછું માર્કેટમાં બધું વેચાઈ જાય કે?
માર્કેટમાં આપણે ઘેર બેઠા વેચાઈ જાય બધું.
કે ઘરે બેઠા એમ?
તો હા, ઘેરે બેઠા.
ને આ કેટલાના કિલો થાય?
આ વણના વર્ષમાં મેં 300નો કિલો, ગયા વર્ષે 300નો કિલો વેચ્યું હતું. પછી જે એનો બજાર નીકળે એ પ્રમાણે હોય.
આમ 300 રૂપિયા તો અંદાજ પાકો આમ.
250 તો પાકા જ હતી.
તો એમાંય તમારે સારો ઘઉં આવે એમ?
હા, ઘઉંના ઘઉં રસકા લેવાઈ જાય, બે ડબલ પાળા એકમાં એક, બે બે અઢી બે મહિનાની આસપાસમાં બિયારણ પાકી જાય.
ઘઉંના ઘઉં તમારે લેવાઈ ગયા?
તો
આ ઘઉં એટલે બધા આમ કોઈ એક સરખી ડુંડી તો આ બે બિયારણ તમે કઈ બી છે?
અત્યારે તો આપણે ઘરે હતું એ બિયારણ આપણે સાઈટું 2 થી 3 વર્ષ બિયારણ બદલાવાનું બાકી.
2 થી 3 વર્ષ ખોટા પૈસા નહીં નાખવાનું.
હા, નહીં.
તો આમ ખર્ચો નહીં, ઘરનું બિયારણ ને ખાતર તો તમે એમાં વીઘે કેટલું નાખો યુરિયા?
હા, ઉરિયા ખાતર વીઘે 15 કિલોની આસપાસ નાખી.
એક જ ડોઝ કરો ને પછી ડોઝ કરો ને તો આમાં સાણીઓ ખાતર નાખતા છે ને?
એક જ ડોઝ કરવાનો. હા, સાણીઓ 2-3 વર્ષે કે એમાં 2-3 ઠેકાણે ખેતર છે, 2-3 વર્ષે વારો આવે
ખાતરનો નાખો તો સાણીઓ ખાતર લાગત નાખતા ને?
હા હા, લાગત.
તો સારી આમ માવજત કરીને સારો તમને અનુભવ હોય. પણ હું તમે કહું કે આ ડબલ પાક એટલે એ આમ અમુક અમુક ખેડૂતને માન્ય મહિનો હોય કે આ રીતના પાક લઈ શકે ખેડૂતો. તો આમાં ઘણું નવું જાણવા મળ્યું. ને હું તો એમ કહું કે આ ઘઉં તમારા સુપર છે વેરાયટી. ને આ ઘઉં તમે આ વેચવામાં તો તમે ઘરે બેઠા વેચો કે?
ને અમારે અહીંયા રાફડા હાંધણા હોય, કણકોટવાળા, એને ખબર થાય એટલે તરત એ આપણા ઘેર બેઠા લઈ જાય.
તો માર્કેટમાં લઈ જ નહીં જવાનું?
માર્કેટમાં નહીં લઈ જવાનું.
તો એ પૈસા અહીંયા માર્કેટમાં આપે એ ભાવ આપે કે વધારે આમ?
એ તો એને એ માર્કેટ કરતાં ભાવ ઓછો મળે આપણને.
જેમ કે તમારે આ ઘઉં પાછા આમાં દવા બવા કાંઈ છાંટો?
નહીં, દવા કોઈ જ નહીં ઘઉંમાં, કાંઈ નહીં.
નહીં
નહીં, બસ વીઘે 10 કિલો ડીએપી છાંટીએ ને 15 કિલો ઓરિયા આપી બસ.
ને? મેં એવી વાત સાંભળી છે કે હરિભાઈના ઘઉં છે વખણાય બહુ છે, ખાવાવાળા માર્કેટમાં બહુ વખાણે છે.
હા,
તો એ એટલું બધું વખાણવાનું કારણ શું કે આમ તમે દવા નથી છાંટતા કે ખાતર નથી નાખતા એની હિસાબે મીઠાઈ આવતી છે કે?
જે સ્વાદ એ હોય, મીઠાશ દવાનો એ તો થોડોક તો પરિભવ બતાવે જ છે ને ભાઈ.
દવા ન છાંટો, ખાતર ઓછું નાખો, ખાવામાં ગુણદર એ સારો ને એમ, ને ઉતારો તમે સારો લ્યો.
હા હા હા,
એનું કારણ કે તમારે મૂળ આ બધું ઓર્ગેનિક ખેતી ને ખૂબ તમે માહિતી આપી ને ઘઉં તો હું કહું કે ડુંડી બધી સુપર છે, એમ એક હરખી જ વેરાયટી છે ને પાવરે બહુ છે, એમ લીલા સમજી.
લીલા હજી આ ઓછા જાહે. અત્યારે આપણે માથોડી આ બેઠા હોય તો આપણે દેખાય નહીં એવા છે, પણ હજી આ ઓછા ઘઉં જાહે. ડુંડી દાણો ભરાશે ને પછી ખબર પડશે કે આ ઘઉં કેવા છે.
ને આ અમુક અમુકને આ ઘઉંમાં કોડી પડે, કોડી પડવાનું કારણ કેમ?
કોડી પડવાનું તો કારણ એવું છે કે ઘઉં આપણે દાણો ઠરી ગયો હોય તો અથવા તમે એને પાણી પાઈ ગયો, ભૂરકાઈ જાય એટલે ઘઉંને પાણી છોડી દેવું પડે, પછી એને નહીં, એને હાથે પકાવવા પડે તો હા.
પાણી પાવાનું નહીં, જમીનને ધાવી ધાવી
ને પછી તમે પીળા ઘઉં પડી જાય, પાણી પાવો એટલે તરત એ કોડી પડે ને દાણો બગડે,
તો બજાર ભાવે ઓછા આવતા
બજાર ભાવે ઓછા આવે.
ને આ જમીનને ધાવી ધાવીને પાકે એટલે મીઠા સારી આવતી છે.
તમારે ખેડેલી જમીન જો હોય ને તો લગભગ 100% 6 પાણેથી 6થી 7 પાણે જ પાવા પડે, સાદું પાણ પાવા જ ન પડે.
એમ તો પાણી ઓછું, વેરંટી છે આપણે ઓછા આવે, દવા ખાતરના.
ઓછા બસ. હા,
તો આમાં તમે વીઘામાં હું એમ કહું કેટલી આવક તમે લ્યો છો? એક વીઘામાં 70-80 મણ ઘઉં, પછી 3-3.5 મણ રસકાનું બી ને એ બધું, તો એકને એક મોલ ને.
ને તમે વાવેતર ઘઉંનું કરો એમાં અમારે જો વાવેતર કરાવ્યું હોય તો આમાં મારે એટલા ઘઉંમાં એક મણ ઉપર ઘઉં જોવે. અત્યારે મારે અડધો વીઘો હોય છે, અડધો વીઘો તો નહીં હોય, અડધો વીઘો એટલે મેં આમાં 3 માણા ઘઉં ખાલી છાંટેલા જ છે. ને વાવ્યું હોત તો આમાં મણ ઉપર ઘઉં જોત,
તો એમાં વાવવામાં વધારે થયું ને,
વાવવામાં વધ જવે ને મારા અંદાજ પ્રમાણે ઉતારો ઓછો આવે એમાં.
એનું કારણ કે ઉતારો ઓછો આવે ને કે વાવવામાં તમે હારવું પડે ને, વસાળા જગ્યા ખાલી રહી ને છાંટવામાં ક્યાંય ખાલી જગ્યા ન રહી ને છાંટેલનો ઉતારો વધારે આવે છે.
હા, ખાલી ન રહે. ને ઘઉં ભલે આપણે પહેલાં જે પાંખા લાગે છાંટતી વખતે, પણ ઘઉં ફૂટે પહેલાં બીજું પણ પાઈ દેવાનું તાત્કાલિક હુયા પણ, પછી એને અમાય ફૂટી જવા દેવાના, જેમ તાણી દેવો એમ ઘઉં ફૂટશે.
જેમ તાણી દઈ ફૂટે વધારે.
હા, ફૂટે. પછી અમુક જમીન દળવાળી આસવડ જમીન હોય તો એને બહુ પાણી પાછું વહેલું મૂકવું પડે, એવું બને એમાં.
તો હાલો ખેડૂત મિત્રો, આવી અરસપરસ તમને માહિતી આપતા રહો. આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આપણી ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર 03. તો અવારનવાર આવી માહિતી તમને આપતા રહું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા.